જય શ્રી કૃષ્ણ. પાંચમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હું હવે શ્રી ભગવદ ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત પુરુચુક નામે શહેરમાં પિંગલ ગામનો એક પુરુચુક નામે શહેરમાં પિંગલ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ વંશમાં જ જન્મ્યો જન્મ્યો હોવા છતાં દુરાચારી બન્યો. બ્રાહ્મણ વંશમાં જન્મ લીધો પણ દુરાચારી બન્યો. તે સ્નાન, સંધ્યોપાસના, પૂજા વગેરે કર્મો કરતો નહીં. તે હંમેશા ગાયકોની સાથે મૃદંગ, ઢોલ વગેરે વગાડતો, ગાયનો ગાતો અને નાચ કરતો હતો. દેવયોગથી તેની સ્ત્રી અરુણા પણ વ્યભિચારિણી મળી હતી. એક દિવસ મધરાતે તેણે વ્યભિચાર કર્મની આડે આવતા તેના પતિને મારી નાખ્યો. તેનો પતિ પિંગલ યમલોકમાં ગયો. ત્યાં બહુ સમય સુધી નરક યાતના ભોગવ્યા પછી તેને ગીધનું શરીર મળ્યું. તેની વ્યભિચારિણી સ્ત્રીને ભગંદરનો રોગ થયો અને તે પણ મૃત્યુ પામ્યા પછી યમલોકમાં ગઈ. યમલોકમાં નરકના દુઃખો ભોગવ્યા પછી તેણે પણ સુગરીનું શરીર મળ્યું. સુગરી જે પક્ષી આવે ને, આપણે સુંગરી કહીએ ને, જ્યાં તેના પતિ પિંગલ ગીધ બનીને રહેતો હતો તે વનમાં આવીને રહી. એક દિવસ જ્યારે ગીધ તે સુગરીને જોઈ ત્યારે તેને પૂર્વજન્મનો ખ્યાલ આવ્યો અને સુગરીને મારી નાખી. સંયોગ વશતાત તે મરીને એક મનુષ્યની ખોપરી પર પડી. તે જ સમયે તેનો પતિ ગીધ કોઈ શિકાર મારફત મરાયો અને તેના હાડકાં તે મનુષ્યની ખોપરી પર પડ્યા. યમદૂત બંનેને યમલોકમાં લઈ ગયા. યમરાજે તેમને કહ્યું કે તમે બંને ગયા જન્મમાં ખૂબ પાપી હતા, પરંતુ આ વખતે તમારા હાડકાં એવા મનુષ્યની ખોપરીમાં જઈ પડ્યા છે, તેથી તમારા બંનેના પાપ નાશ પામ્યા છે. તમે બંને ઉત્તમ લોકમાં જાઓ. જે મનુષ્યની ખોપરીમાં તમારા હાડકાં પડ્યા છે તે એક બ્રહ્મજ્ઞાની યોગીરાજની ખોપડી છે. તે શ્રીમદ ભગવદ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરતો, જેના પ્રભાવથી તે પવિત્ર પવિત્ર આત્મા બ્રહ્મલોકમાં ગયો છે. તે મહાત્મા યોગીરાજની ખોપરીમાં તમારા હાડકાં પડવાથી તમે પણ પવિત્ર થઈ ગયા. હવે તમે બંને પણ ઉત્તમ લોકમાં જાઓ. ત્યાર પછી ત્યાર પછી તે બંને પિંગલ અને અરુણા વિમાનમાં બેસી વૈકુંઠ લોકમાં ગયા.
એથી શ્રી ભગવદ ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મા અહીંયા સમાપ્ત થાય છે. પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગનો મહાત્મ્ય એવું કે તમે પાપી હોવ, તમને જન્મ જન્મતાર પાપી મળે, તમારું મૃત્યુ થાય અને તમે કોઈ એવાનો સંન્યાસ, એવાનો સંગત કરો જે બ્રહ્મ જ્ઞાની હોય, જે ભગવાન સાથે મળેલો હોય, તો તમારા પાપો નષ્ટ થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ.